તો આપણે જણાવી દઈએ કે વડોદરાની અંદર હાલ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મેરેથોન દોડની અંદર જ્યારે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હર્ષ સંઘવી પણ ભાગ લેશે અને તેનું ફ્લેગ ઓફ કરશે. આપને જણાવી દઈએ કે સૌથી મહત્વપૂર્ણ સમાચાર છે, MG Vadodara International Marathon powered by જ્યારે ચાર્જઝોનની 13મી આવૃત્તિ રવિવાર 1 ફેબ્રુઆરીના રોજ વડોદરામાં યોજાશે અને આ સાથે જ marathon My Stride My Pride theme હેઠળ આયોજિત થશે અને આ કાર્યક્રમમાં રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ખાસ ઉપસ્થિત રહી મેરેથોનનું ફ્લેગ ઓફ પણ કરશે અને અત્યાર સુધી 1,11,000થી વધુ નોંધણીઓ થઈ ચૂકી છે. વડોદરાની 100થી વધુ સંસ્થાઓ અને શૈક્ષણિક સંસ્થાઓ મેરેથોનને સહયોગ આપી રહી છે. વડોદરા ફરી એકવાર દોડના માધ્યમથી દેશભરમાં પોતાની ઓળખ ઊભી કરશે. વડોદરા શહેર ફરી એક વખત દોડશે. સ્વાસ્થ્ય, સ્વચ્છતા અને સસ્ટેનેબિલિટી અને સાથે સંદેશના MG Vadodara International Marathon powered by ચાર્જઝોનની 13મી આવૃત્તિ રવિવારે 1 ફેબ્રુઆરી 2026ના રોજ યોજાશે. My Stride My Pride theme હેઠળ યોજાનારી આ મેરેથોનનું ફ્લેગ ઓફ ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા થશે.
વડોદરાની આગવી ઓળખ એટલે વડોદરા ઇન્ટરનેશનલ મેરેથોન અને આ વખતે એનું 13મું સંસ્કરણ 1 ફેબ્રુઆરીએ યોજાવા જઈ રહ્યું છે. વડોદરાની આ ઓળખ એ એવી રીતે આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચી છે કે જે પ્રકારે ગરબા રમવા માટે લોકો વિદેશથી આવતા હોય, એ પ્રકારે આ મેરેથોનમાં ભાગ લેવા માટે પણ લોકો વિદેશથી આવતા હોય છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે ફિટ ઇન્ડિયાનો સંદેશો છે, એને ચરિતાર્થ કરતી આ મેરેથોનની અંદર આ વખતે પણ 1 લાખથી વધારે રજીસ્ટ્રેશન થયા છે, ત્યારે હું સર્વે નગરજનોને અને વડોદરા મેરેથોનની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું અને અપીલ કરું છું આપના માધ્યમથી કે આવો, આપણે સૌ આ ઇન્ટરનેશનલ મેરેથોનની અંદર જોડાઈ અને ફિટ ઇન્ડિયાનો સંદેશ માન્ય વડાપ્રધાન શ્રીનો બધા જ લોકોને આપીએ.
पहली बार 13 सालों में वडोदरा मैराथन में अब एक इंक्लूसिविटी रन, मतलब हमारे जो LGBTQ community है, उनकी भी एक उपस्थिति रहेगी। इसको हम गजरा गजरा रन नाम दे रहे हैं। जैसे कि आपको मालूम है, श्रीमानी चिमनाबाई स्त्री उद्योगालय में हमारा एक गजरा कैफे है, जिससे हम अपनी गजरा प्रोजेक्ट्स चलाते हैं, जिसमें हम इंक्लूसिविटी की बात करते हैं, विमेन एम्पावरमेंट की बात करते हैं, मेंटल हेल्थ की बात करते हैं। उससे हमारा एक गजरा मित्र ऐप है, वो भी हम चलाते हैं। तो ये गजरा रन के द्वारा हम ये अवेयरनेस क्रिएट करना चाहते हैं women empowerment, inclusivity, mental health के बारे में और हमारे ऐप के बारे में।
कितने लोग पार्टिसिपेट?
हमारे रजिस्ट्रेशन 800 से ज़्यादा हो चुके हैं, लेकिन इस बार ऑफिशियली 700 लोग दौड़ेंगे, उसमें से 100 से ज़्यादा LGBTQI।
International marathon run છે, જેની અંદર આ એક સમગ્ર વડોદરા શહેરનું, ગુજરાત રાજ્યનું, પ્રાઉડ મોમેન્ટ છે. વડોદરા સિટી પોલીસ પણ એના માટે ખૂબ સજ્જ છે. વડોદરા સિટી પોલીસ દ્વારા જાહેરનામા પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે કે કયા રૂટ એ દરમિયાન બંધ રહેશે, કયા રૂટને ચાલુ રાખવામાં આવે છે. સાથે સાથે ઇમરજન્સી કોરિડોરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે મહાનુભાવની વીવીઆઈપી મુવમેન્ટ પણ સુપેરે અહીંયા આવે એના માટે પણ અલાયદો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર રૂટ જે એમાં સેકન્ડ્સની પણ ગણતરી થાય છે, દોડવીરોને પણ તકલીફ ના પડે અને એમને પણ કોઈ અડચણ ના આવે એના માટે આ સમગ્ર રૂટનું 3 વખત પરીક્ષણ કરવામાં આવ્યું છે.
મેરેથોન પાવર્ડ બાય ચાર્જ ઝોનનું 13મું એડિશન 1 ફેબ્રુઆરીએ સવારે ફ્લેગ ઓફ ચાલુ થઈ રહ્યો છે. આપણા આદરણીય ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવી આવીને ફ્લેગ ઓફ કરશે. આ વખતે આપણે આપણા મેરેથોનમાં જે રીતે દિવ્યાંગને ઇન્ક્લુડ કર્યા છે, એ રીતે આ વખતે એક આપણે નવો રન, ગજરા રન, એલજીબીટીક્યુ કમ્યુનિટી માટે આપણા આદરણીય મહારાણી રાધિકા રાજે દ્વારા પ્રેરણાથી આપણે આયોજન કર્યું છે. 1,10,000થી વધુ રજિસ્ટ્રેશન થઈ ગયા છે. ટાઈમ રન્સના બી નંબર્સ વધી ગયા છે. આ વખતે ફિટનેસ અને આપણું જે સસ્ટેનેબિલિટી, આ બે જે એક બહુ ઇમ્પોર્ટન્ટ આપણા દેશ માટેની, આપણા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું જે એક એલાન છે કે જે એક અભિયાન છે ફિટ ઇન્ડિયાનો, એને આગળ લઈ જતા આપણા પોલીસ કમિશનર સાહેબે એક પ્લેજ લેવાનું, નશા મુક્તિનો પ્લેજ લેવાનું આયોજન કર્યું છે અને World Book of Records London દ્વારા આ રેકોર્ડ એસ્ટાબ્લિશ કરવાનો આપણે પ્રયાસ કરી રહ્યા છીએ. જોડે જોડે સનાતન ધર્મને આપણે આગળ વધારીએ છીએ, તો સવારે જે આપણે મ્યુઝિક વગાડીએ છીએ એમાં ભજન જેમિંગ, કે જેમાં આપણા ભજનો, શ્લોકો સંસ્કૃત, હિન્દી, ગુજરાતી.